rajkotમાં મેસર્સ મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામે છેતરપિંડી આચરવામાં આવી. રોકાણકારોને મહિને પંદર ટકા વળતર આપવાની લાલચ આપી હતી. છેલ્લા એક વર્ષથી લોકોને અવનવી સ્કીમ આપી ભોળવતા હતા. જોકે શરૂઆતમાં એક બે મહિના વળતર આપી ઓફિસ બંધ કરી ફરાર થઈ ગયા આરોપી. સમગ્ર મામલે ગાંધીગ્રામ પોલીસ મથકમાં ફરિયાદ નોંધવામાં આવી. હાલ સાત લોકો ભોગ બન્યાની ફરિયાદ નોંધાઈ છે. હજુ પણ અનેક લોકો કૌભાંડનો ભોગ બન્યા હોવાનું બહાર આવે તેવી શક્યતાઓ છે. નીરવ મહેતા નામના શખ્સ વિરુદ્ધ ફરિયાદ નોંધાઈ છે.
સંજયભાઈ પંડ્યા. હા, અમે એમાં ભોગ બનનાર છીએ અને ઘટના એવી છે કે મની પ્લાન્ટ ઇન્વેસ્ટમેન્ટના નામની rajkotમાં રનવે હાઇટ્સ કોમ્પ્લેક્સમાં નીરવ મહેતા નામની વ્યક્તિએ એક પેઢી શરૂ કરેલી હતી. એમાં દર મહિને શેર બજારમાં ઇન્વેસ્ટ કરવાથી દસ થી પંદર ટકા જેવું તમને વળતર મળી રહેશે એવી સ્કીમ આપેલી હતી. એ સ્કીમમાં લોભામણી લાલચ જેવું હતું. એમાં જે ઇન્વેસ્ટ કરે એની રકમ એને એક કે બે મહિના સુધી વળતર પેટે ચૂકવેલી છે અને ત્યાર પછી એ પેઢી એની બંધ કરીને જતા રહેલ છે. અને હાલ એ બાબતે rajkotના સાતેક જેટલા વ્યક્તિઓ ભોગ બનેલા છે. અને પણ મારી આપના માધ્યમથી બીજાને પણ અપીલ છે કે આમાં જે જે ભોગ બન્યા હોય એ ખુલીને બહાર આવે. આપણે ગાંધીગ્રામ પોલીસ સ્ટેશનમાં તપાસ ચાલુ છે ને તપાસમાં સાથ સહકાર આપે તો હજી પણ આમાં લાખો કરોડો રૂપિયા જેવો ફિગર બહાર આવી શકે એમ છે. અત્યારે સાત વ્યક્તિઓ ભોગ બનનાર છે. ફરિયાદ એક જ નોંધાણી છે. સાત વ્યક્તિઓએ એની અંદર નિવેદનો આપેલા છે અને પુરાવા આપેલા છે. ટોટલ અત્યારે એકત્રીસ લાખ જેવો ફિગર ફરિયાદ મુજબ થાય છે. ઓફિસ આશરે બે એક વર્ષ ત્યાં ચાલતી હતી એવા અમને મેસેજ છે અને વળતર બે માસ જેવું વળતર આપેલ છે, એ પછી નથી. એક માસ એવું કીધું કે તમને આ મહિને પંદર ટકા મળશે, પછી કે શેર બજાર નીચે જાય છે તો દસ ટકા મળશે, એવી રીતના એ બધાને સમજાવતા હતા.